પ્રણામ મિત્રો, વંદે માતરમ. એક અજીબો ગરીબ કિસ્સો યોગાલયમાં આવેલો. એ કિસ્સાએ મારું ધ્યાન દોર્યું, અમારા ડૉક્ટર્સનું ધ્યાન દોર્યું. પછી મારી ફરજ છે કે આપ સૌનું પણ ધ્યાન દોરું. એક યુવતી કે જે હજી હમણાં હમણાં માં બનેલી, લગભગ 20-25 દિવસ થયા, તો એનો લેક્ટેશનનો પીરિયડ ચાલતો હતો, દુગ્ધાવસ્થા હતી એટલે શિશુ દુગ્ધપાન કરતો હતો, પણ એને શરૂઆતથી દૂધ થોડું ઓછું આવતું હતું અને પછી લગભગ 20 દિવસમાં દૂધ આવવાનું બંધ થઈ ગયું. એનો ખ્યાલ તો બાળક રડે અને ભૂખ્યો રહે, એના રડવા ઉપરથી એના ગાયનેકોલોજિસ્ટે કીધું એને કે તમને દુગ્ધ આવતું જ નથી. એવા કિસ્સામાં એ લોકો યોગાલયમાં આવેલા. પછી અમે ખૂબ લાંબી પૃચ્છા કરી, વિગતો જાણી, એની આહારચર્યા પૂછી, તો એને સૌથી વધારે મઠ ખાવાની આદત હતી. મઠ, એ ફણગાવેલા મઠનો ઉપયોગ વધારે કરતા હતા. હવે મઠ કોઈ પણ પ્રકારે જો ગર્ભ ધારણ કર્યા પછી સ્ત્રી ઉલટું જો સંકલ્પ આવે કે હવે મને માતૃત્વ ધારણ કરવું છે, ગર્ભ ધારણ કરવો છે, તો એના 1-1.5 વર્ષ પહેલાંથી એને મઠનો ઉપયોગ ટાળવો જોઈએ. મઠ નુકસાન કરતા બીજાઓ માટે નથી. મઠની અંદર તો ખૂબ કુદરતે સંપદા ભરી દીધી છે, પણ મઠ ગર્ભકાળ દરમિયાન અથવા દુગ્ધાવસ્થા દરમિયાન દૂધ ખૂબ ઓછું કરી દે છે અને ઓછું આવતું હોય તો બંધ કરી દે છે. એટલે આ કાયદો દુધાળા પશુઓને પણ લાગુ પડે છે. માટે દુધાળા પશુના માલિકોએ મઠનો કોઈ દિવસ ખોળ નહીં આપવાનો, મઠની કુસકી આવતી હોય તો નહીં આપવાનું, મઠનું ઘાસપાન કંઈ આવતું હોય તો આપણે એનો ઉપયોગ ના કરાય. એટલે દુધાળા પશુઓ સિવાયના પશુઓને ચાલી શકે, અહીંયા પણ પુરુષોને અને બીજા બધાને ચાલી શકે, પરંતુ મઠ એવું નોંધાયું છે કુદરતી ઉપચારમાં કે મઠથી દૂધનો પ્રવાહ ઘટી જાય છે. માટે મિત્રો, આપ સૌનું હું ધ્યાન દોરું છું, આપ સૌ પણ લાગતા વળગતાને, કારણ કે તમને એવું થશે કે ભાઈ અમને શું લેવા દેવા, અમારા તો લગ્ન બી નથી થયા અથવા તો અમારા તો બાળકો બી મોટા થઈ ગયા, તો તમારી કન્યા સુકન્યાઓને આ તમારે કહેવું પડશે. કેટલાય પશુઓ એટલે પશુ માલિકો ગાય કે ભેંસ દૂધ ન આપતી હોય કવેળા, એટલે હજી એની ઉંમર પણ ના થઈ હોય ગાય ભેંસની, અને જો દૂધ ના આવતી હોય ને પેલી ભૂલ એ રિપીટ કરતા હોય, મઠનો ખોળ કે મઠની કોઈ પણ વસ્તુ એમને આપતા હોય તો દૂધ ઓછું આવે છે અથવા બંધ થઈ જાય છે. પછી પશુઓની આગળ શું ગતિ થાય છે એ આપ જાણો છો. તો મિત્રો, હું સૌનું ધ્યાન દોરવા માંગુ છું કે મઠની દાળ છે, ફણગાવેલા મઠ છે, મઠ છે, દાલમૂઠ છે, એ બધા પ્રકારો મઠના ગર્ભધારણ કરતાં પહેલાં એક વર્ષથી અથવા એના પહેલાંથી પણ સ્ત્રીઓએ બંધ કરવા જોઈએ કે જેમને ગર્ભધારણ કરવાનું છે. અને ગર્ભધારણ કર્યા પછી પણ દુગ્ધાવસ્થા પૂર્ણ થતાં સુધી, બાળક દુગ્ધપાન છોડે ત્યાર સુધી મઠનો ઉપયોગ ટાળવો જોઈએ. તો મિત્રો, આ એક સૂચન છે, આપ અપનાવી લેજો, લાગતા વળગતાઓ સુધી પણ આ સૂચના પહોંચાડી દેજો. અને જે લોકોને દૂધ ઓછું આવતું હોય, જે સ્ત્રીઓને, જે કન્યાઓને, એટલે કે લગ્ન થયા પછી તો સ્ત્રી જ કહેવાય, મા બન્યા પછી, એવા લોકોને જો દૂધનો પ્રવાહ ઓછો આવતો હોય તો શતાવરીના કોઈ પણ રૂપે ઉપયોગો વધારી દેજો. શતાવરીનો કલ્પ મળે છે, શતાવરીની કેપ્સ્યુલ મળે છે, શતાવરીની ટેબ્લેટો મળે છે. કોઈપણ રીતે શતાવરીના ઉપયોગ તમારા લાગતા વળગતા ડૉક્ટરોને પૂછીને વધારી દેશો અથવા ઉપયોગ શરૂ કરી દેશો. પ્રસૂતિકાળથી પણ, ગર્ભધારણ કર્યા પછી પણ જો થોડા પ્રમાણમાં જો શતાવરીનો ઉપયોગ શરૂ કરી દો તો અવશ્ય પ્રસૂત થયા પછી બાળકને ધાવણ માટે તકલીફ નહીં પડે. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો સંપૂર્ણ શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની પ્રિય ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું.